હલો દોસ્તો, good morning, my new blog. Good morning.
Good morning.
ચમ મંદાણી પટેલ બોલું, ગુડ મોર્નિંગ.
દુખાય દાઢમાં.
અરે પણ પ્રેમથી શું શાક છે ને બનાવી? અરે વાહ, ભીંડી, સુપર સુપર, મસ્ત લોટ પાણી વેળી મસ્ત બહુ જ ને એકદમ મક્ખન જેવી રોટલી થાય હો ને. જેવી થાય મક્ખન જેવી રોટલી બનાવવાની, મજા આવી જાય ખાવાની યાર, સમજી?
પગ આવડા લોબા લોબા દો તો એને તકલીફ ના પડવી જોવો નહીં.
નહીં તો તમારે તો મસ્ત દોત છે.
મોખણ જેવી ખાવી એટલે મારે ઉતરી જ જાય. તો એના માટે તમારે શીરો લઈ જવો પડે એટલે.
એવું?
હા.
યાર બંનેને શીરો.
અને મોટા પાવરા જેવા દો તો એનાથી રોટલી ખાઓ તો ચવાય ખમ.
અરે મને તું શીરો બની હાલ, કારણ કે હું હાલે શું છે, હું શીરો ખાઉં તો તાજો તો હમણાં પાતળો થઈ ગયો છે.
એ તો ઘઉં ભરી દે.
એ બધું તારા ભેળા બનાવવાનું હોય યાર, તાર ગમે મારા ભેળા જવાના.
મેલવા કોણ જાય ઘંટીમાં?
અરે મારો છોકરો મિલ્યો છે.
ઘંટીમાં દહીંનું મેલવા જતી નહીં.
સારું ચલો, હવે આપણે પેલા ઘઉં બી કરવાના છે, હું પાછા તપ્પા માટે મૂકવાના છે ફરીથી. ચલો ઓકે, કઈ તું ભાઈ?
આઈસ્ક્રીમ ખાવું, તાવ આવ્યો.
આઈસ્ક્રીમ ખાવાનું માલું છે ખાલી.
ચમ?
તાણ.
તાવ આવ્યો એટલે આઈસ્ક્રીમ ખાવાનું ભાવતું નહીં.
હેડ ભાઈ હેડ, હવારાને તો ખુદ ખુદ કરતી હતી. હે?
આઈસ્ક્રીમ ખાવા મારે તાવ લાવવો પડે. 5 મિનિટ માટે તાવ લાવ્યો. 5 મિનિટ માટે તાવ આવ્યો હો.
ચલ લાય.
આઈસ્ક્રીમ ખાવો એટલે પાછી હાજી થઈ જોઈ. લ્યો, સારું હો.
હા ભાઈ, ખો ના ખાવાય બહુ આઈસ્ક્રીમ, બહુ નહીં ખાવાય, માં નહીં ખાય હાલ.
લ્યો કે પણ નજર લગાવજો મને.
હો નજર લાગ.
લાવ, બસ એટલું જ.
બહુ ટેસ્ટી નહીં.
મારું નેટી જાય. આ હારું નહીં લાવ્યો તે તાર હું મસ્ત લાવી હતી, મારા દાંત પડાવી હતી તારનો.
મને ટેસ્ટ આવે?
હોભળો કે દાઢીઓ પડાવી તારનો આઈસ્ક્રીમ ભાવ.
કેવો ટેસ્ટ આવે?
મસ્ત આવો.
એટલે લાજે ચાખવા દે, ઇલાયચી જેવું આ પાછળ.
પેલું હું લાવી હતી એ મસ્ત હતું.
ના ના, આમ આમ વેનીલા છે પણ પેલા જેને નહીં બરાબર.
પેલું હું લાવી હતી ને.
મને જાણે આલે બી ને એવો ટેસ્ટ આવે. તારીખ પતી જ નહીં છે, જોજે પાછી આઈસ્ક્રીમની.
એવું ના કહેજો.
હવે
પેલા મને ખાઈ જવા દે પછી તારી.
ડેટ પતી જાય ને તું ખા ખા કરતી, ટેસ્ટ ચેન્જ લાગે છે મને. ના, હજી ટેસ્ટ જોયો ના નહીં લાગે. આમાં જોવું પડે આઈસ્ક્રીમમાં ડેટ પતી.
આ તો નવી બની હશે એવું આ રહ્યું ને. એ તમારા ચશ્મા પહેરવા પછી તમે અંધા કાનૂનો.
સી જેવી તારીખ? ભાઈ હું ચશ્મા પહેરીને જોઈ લઉં. શી તારીખ છે જોવા દે મને. તારીખ બધું જે રીતે મારે છે મારા ઓળશા કોઈ ખબર નહીં પડતી.
ચાલશે તો પેટ.
કોઈ તારીખ બારીખ મને કઈ ખબર પડતી નહીં છે. તારીખમાં એ ખાલી 2025 દેખાય, શું ખબર પડતી?
આ જમે થઈ જઈ બકા.
હા, કર દે હજમ, કર દે, કર દે, કર દે ભાઈ. જો તે ગળી લાગે છે ને તને તો ખા ના.
તાવ ઉતરી જવો જો આઈસ્ક્રીમ.
તાવ વાડીમાં.
મને
તાવની માસી આવી, તાવની માસી.
જો તો.
આઈસ્ક્રીમ નહીં ખાવાની, કાંઈક વ્યવસ્થિત ઘેર આવે. આઈસ્ક્રીમ ખાવી તો ઘેર બનાવો.
જો તરબૂચ લે આવો.
હા, તરબૂચ ખાઓ ભાઈ, તરબૂચ ખો, સકાટેટી ખો.
એ આ પેલો કેરીઓ, કેરીઓ.
શું મજા આવે ખાવાની. કેરી ખાઓ, કાચી કેરી ખાઓ, મજા આવે હે ને?
મજા તો આવે જ.
આ વખત આપણે તરબૂચ લાવીએ, બરાબર.